હે મહારાજ, હે સ્વામી, હે પ્રભુ. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. અમે આવ્યા છે હોલિડેમાં, તો તમે જોઈ શકો છો એટલું મસ્ત બ્યુટીફુલ છે. એ વાવ, જોઈ શકો છો એટલું ફાઇન છે, બહુ મસ્ત છે. આ દરિયો દરિયો એટલો ફાઇન છે કાકા. હજી અમારે તૈયાર થવાનું બાકી છે. અમારે છે ને થોડું મિક્સ મિસ રાઉન્ડ થઈ ગયું હે ને. I think હમે આપશે કાને આપણને
હા, પણ ઓલી આ બાજુ છે કે ઓલી બાજુ છે?
હમે હે
આપણા પુલ નથી ને આ તો.
હે અમારથી છે ને એમાં થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું છે.
એ આપણો સ્વિમિંગ પુલ નથી ને?
અમારે અમને ફ્લેટ આપવાના હતા ને એને બદલે અમને અમને હોટલ આવી રીતે રહેવા માટે આપી કે અમને તો કિચન જોઈએ ને, તો અમે ભૂખ્યા છે કે કે અમારે જે જમવાનું બાકી છે, તો કિશનભાઈ અત્યારે આવી રીતે ફેન્ટા લાવ્યું છે તો પીએ છે.
લાવ્યો નથી, આપણે આપ્યું છે ને અહીંયા ચાર્જ નથી એના.
ઓ આપ્યું છે તે ફેન્ટા આવ્યું છે. તો અમે આવી રીતે હજી અમે તૈયાર થયા નથી, અમે તૈયાર થવાનું બાકી છે. આ છે આઈલેન્ડ, આઈલેન્ડ કહેવાય, ટેનેરીફ કહેવાય, ટેનેરીફ, ટેનેરીફ ને કે ટેનેરીફ, ટેનેરીફ કે Tenerife?
ના, અમદાવાદ કહેવાય.
Ahmedabad look like Ahmedabad Kishan, look like Ahmedabad. Ahmedabad જેવું જ લાગે છે, સાચે જ હે ને, અમદાવાદ જેવું જ લાગે છે. બહુ મસ્ત છે, બ્યુટીફુલ વ્યૂ છે હો, એટલું ફાઇન છે. દરિયાદેવને અમે છે ને બોલાવ્યા હતા, અમે ગયા હતા બોલાવા, પણ બિઝી, થોડા બિઝી હતા એટલે દરિયાદેવને અમે બોલાવ્યા ને તો અત્યારથી જય સ્વામિનારાયણ કહી દઈએ દરિયાદેવને. દરિયાદેવ જય સ્વામિનારાયણ, કેમ છો દરિયાદેવ? મજામાં છે? અમે હજી પાણીમાં શું કહેવાય દરિયાદેવમાં પાણી હજી મૂક પાણી દરિયાદેવમાં છે ને હજી અમે, હું ભૂલી ગઈ ને શું બોલવું છે મારે, હજી છે ને અમે પગ નથી મૂક્યો દરિયાદેવમાં હજી, પણ બહુ મસ્ત બ્યુટીફુલ છે, રિયલી નાઇસ છે. વોકિંગ થાય પાંચ મિનિટ કાં કે છે, મારો ફોન પડી ના જાય હો. ચાલો હું મારી ફેન્ટા પી લો કે બીજું કંઈ ખાધું નથી અમે, અમારું પેક લઈને છે ને અમે હવે જમશું થોડું, બરાબર?
જય સ્વામિનારાયણ બધાએ, welcome to Jyoti's vlog. અને જોવું શું ચાલે છે. મારી મમ્મી બે દિવસે રડે છે એટલે કે એને ચા નથી મળી એની ઇન્ડિયન ચા,
તો
ઇંગ્લિશ ચા અડે નહીં, કંઈ ખાવાનું ગમે નહીં.
અમને કિચન મોડું મળ્યું
મારી મમ્મીને એનો ઇન્ડિયન ચા ના મળે ને ત્યાં સુધી મમ્મી હેપી ના થાય.
તો વાત સાચી છે. જો હું પોટલા લઈને અમે આવ્યા, આ જોઈ લો
પોટલા લઈને આવ્યા.
ચમચું લેવા છે આપણે?
હા, ચમચું નથી લાવ્યા. લાવ્યા લાવ્યા, ચમચું લાવ્યા, ચમચું એટલે ખાંડ થઈ રહે. લાવો દૂધ. આદુ નથી.
સારું ના મળ્યું આપણે,
તો
કંઈ વાંધો નહીં, કાલે મળી જશે અહીંયા.
હે લા જરાક આ મૂકી દો. એ લઈ ચલો. તજ તજ જો અમે આ છે ને તજ મૂકીએ, જોયું? હવે આમાં દૂધ મૂકશું. અમે દૂધ લાવ્યા. ક્યાં દૂધ?
ભાઈનો ચા, મમ્મીની સ્માઈલ પાછી આવી ગઈ. જો મમ્મીનું મોઢું,
તો ચાય વિના ચાલે? બે દિવસથી ચાય વિના અમને કિચન લેટ મળ્યું.
એક સેકન્ડ, બધે મારા મમ્મીનું મોઢું બતાડો. જો કેવું છે મમ્મીનું મોઢું બતાડો. જો કેમેરા કેવું છે, ચા આવી ગયો પાછો. તો જો કેટલું સુખ આપે છે આ.
જો
આપણે તો ભગવાનની ઈચ્છા કરી છે, આ તો પાણી ને દૂધ ને કંઈક પાવડર છે, પણ એટલું સુખ આપે.
તો જો અમે બધું લાવ્યા. જો ખીચડી સારું થયું ને બધું લઈ આવ્યા. આ બધું લાવી તો સારું થયું ને કિશન. કઈ છે અહીંયા આદુ મરચા કઈ નથી મળતું. નાસ્તો ટાઈમ છે અત્યારે મારા. જમો દયાળુ જમો, મારા વાલા જમો, ભગવાન જમો.
ગમે એ જાય આપણે મંદિર લઈ જઈએ.
હા, અમારું મંદિર, અમારું ઘર મંદિર છે આ, બરાબર ને? ગમે ત્યાં જાય અમારા ઠાકોરજી ભેગા હોય કા કાના? હમ ચાલો બધા થેપલા જમવા, ચાય પીવા ગરમ ગરમ. અમારું kitchen, this is new kitchen. ચાલો બધાને ઢોકળા ખાવા હોય તો અમારા નવા કિચનમાં કિશનભાઈ માટે બનાવું છું. આવી રીતે ગરમ કરું છું ઢોકળા. ચાય બની ગયો છે. અમે નાસ્તા પાણી થઈ પણ ગયા છે. ઓકે, મારા દીકરો નાસ્તા પાણી કરે છે, હે ને કાના?
લંચ કરીએ છીએ.
લંચ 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 પણ નથી, ડિનર પણ નથી.
લંચ કહેવાય આને, મોડું કહેવાય, લંચ પર લંચ કહેવાય.
હમ લંચ કહેવાય. ઢોકળા ઢોકળા ગરમ ગરમ. કેવો મને રાડો પાડતો હતો, મમ્મી આમ કરે છે, મમ્મી તેમ કરે છે, તું પાગલ તો નથી થઈ ગઈ ને એમ કહેતો હતો મને.
એટલે કે ખોટું નહોતું કહેતો.
એમ કહેતો મમ્મી પાગલ નથી થઈ ગઈ ને? તો આ તે આ પાગલ કહેવાય? તે ભૂખ લાગી તો કેમ પેટ પૂજા કરવા બેસી ગયો? જો થેપલા પણ ખાધા, અથાણું પણ ખાધું, ઢોકળા પણ ખાધા. આને કહેવાય નોટી બોય, બરાબર?
ખાવું પડે.
એ તમને બહારનો વેધર બતાવું. બહુ મસ્ત બ્યુટીફુલ છે યાર. આ નાનું આમ તો કિચન છે મારું અત્યારે ટેમ્પરરી યાર. ને મારા ઠાકોરજી, મારા ઠાકોરજીને અમે બેસાડી દીધા છે. બહુ મસ્ત વેધર છે બારે. ઓ વાવ, લુક, એકદમ ગરમી ગરમી છે અને માઉન્ટેન છે આ બાજુ, જોયું? અમને હોટલ આપી હતી પણ એમાં છે ને કિચન નહોતું, એટલે પછી એ લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એટલા માટે પછી અમને મેં કીધું અમને તો કિચન જોઈએ, કિચન વિના ના મેળ પડે, બરાબર ને? તો હમણાં છે કિચન એ લોકર પણ આપ્યું છે આ લોકોએ. હવે અમારે બે દિવસનું થઈ ગયું ખાવાનું. અમે શોપિંગ કરી આવ્યા, બટેટા લાવ્યા, પણ મરચાં કે આદું કે કંઈ મળ્યું નથી. હવે જોઈએ અમે કેવી રીતે મળે. આ વિડીયો કદાચ લેટ આવશે યા, તો માફ કરજો. Bye bye. Subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.